તમે ઓજાર જોઈ રહ્યા છો, ઓજાર વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ઓજાર જોઈ રહ્યા છો, ઓજારની અંદર તમે જે નવિયા જોઈ રહ્યા છો, નવિયા વેચવાના છે ટોટલ જવાબદારી સાથે કિશનભાઈને. નવિયા એકદમ સાચવેલા છે, માત્ર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલા છે અને બે વર્ષ વાપરેલા છે, જેને આપણે દાંતી પણ કહીએ છીએ. બે વર્ષ વાપરેલી છે, કમ્પ્લેટ જોવા મળશે આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને હેવી બનાવટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. એક વખત તમે કિશનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને નવિયા લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે દાંતી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વધારે માહિતી માટે તમે કોન્ટેક પણ કરી શકો છો કિશનભાઈનો. કિંમત છવ્વીસ હજાર રાખવામાં આવી છે, અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે નવિયા લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર, ધતુરિયા ગામે જોવા મળશે. નવિયા લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈના સત્તાણું બે સાઠવાળા નંબર પર ફોન કરી નવિયા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.